હવે વાત પાણીમાં માછલી વિશે. પાટણ શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ખાન સરોવરમાં પાણીનું સ્તર ઘટવાના કારણે હજારો માછલી મૃત્યુ પામી. સરોવરમાં મૃત શ્વાનોના હાડપિંજર પણ જોવા મળ્યા. આ સ્થિતિ પાટણ પાલિકા તરફથી પૂરા પાડવામાં આવતા પીવાના પાણીની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નો ઉભા કરે છે. પાલિકા પ્રશાસને ખાન સરોવર ખાલી થવા છતાં તેની યોગ્ય દેખરેખ ન રાખી, પરિણામે અસંખ્ય માછલીના હાડપિંજર અને અન્ય મૃતદેહો પાણીમાં તરતા જોવા મળ્યા. આજ દૂષિત પાણી શહેરીજનોને પૂરું પાડવામાં આવે છે ત્યારે જન આરોગ્ય સામે મોટો ખતરો ઉભો થયો. આ દૂષિત પાણી પીવાથી શહેરીજનોને પાણીજન્ય રોગ થવાની પૂરેપૂરી સંભાવના છે. નિષ્ણાતોના મતે આવા પાણીના સેવનથી ખાસ કરીને પેટ સંબંધિત બીમારીઓનું જોખમ વધી શકે છે. શહેરીજનોના આરોગ્યને ધ્યાનમાં રાખીને પાલિકા પ્રશાસન તરફથી તાત્કાલિક ધોરણે ખાન સરોવરમાંથી મૃત માછલી અને મૃત શ્વાનોના અવશેષો બહાર કાઢી પાણી શુદ્ધ કરવાની માંગ કરાઈ. સમગ્ર મામલે પાલિકાની બેદરકારી છતી થતા હવે ચીફ ઓફિસર બચાવમાં ઉતર્યા અને દાવો કર્યો કે તળાવની સફાઈ કરાવી હતી ત્યારે આવું કંઈ ધ્યાને નહોતું આવ્યું.
પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે રહીશોને છે હાલાકી ભોગવવાનો વારો આવે છે. એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર એકના અંદર. આપને હું પેલા દ્રશ્યો બતાવવા માંગીશ. આ જે છે વોર્ડ નંબર એકના લોકો છે તે અહીંયા રહે છે ને તેમને જે ખાનસરોવર એટલે સિદ્ધિ સરોવરમાંથી જે પીવાનું પાણી આપવામાં આવે છે તે ખૂબ ખરાબ તેમજ માછલીઓના ટુકડા તેમજ ગટરની સ્મેલ આવતું જે પાણી છે. આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજ વહેલી સવારે જે સિદ્ધિ સરોવરમાંથી પીવા લાયક જે પાણી છોડવામાં આવ્યું હતું તે પાણીના દ્રશ્યો જોઈ રહ્યા છે. દ્રશ્યના અંદર જે પાણી છે પાણીનો કંઈક પણ રંગ દેખાતો નથી, પરંતુ કાળું ભંબર જેવું પાણી દેખાઈ રહ્યું છે અને આવું ખરાબ પાણી તે આ લોકો પીવા માટે આપવામાં આવે છે. તેને લઈને સ્થાનિક લોકોના અંદર રોષ દેખાય છે. વારંવાર પાલિકામાં રજૂઆત કરી છતાં પણ પાલિકાના સત્તાધીશોની આંખો ઉઘડતી નથી. ત્યારે સ્થાનિક લોકો ભેગા થયા છે. આપણે સ્થાનિક લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરશો કે કેવું પાણી આવે છે, કેટલા સમયથી પીવાનું પાણી આવે છે. આપણે એમની જોડે જ વાત કરીશું. ભાઈ, પાણી કેવું આવે છે, કેટલા દિવસથી આવે છે અને કેવું આવે છે?
પાણી એકદમ ખરાબ આવે છે. એક અઠવાડિયાથી તો પાણી આવતું નહોતું અને પાણી ચાલુ થયું છે પીવાનું તો આવું ખરાબ પાણી આવે છે. હવે ઘરમાં નાના નાના છોકરાઓ છે, વારે ઘડીએ બીમાર પડે છે. એના કારણે અમે સ્પેશિયલ કમ્પ્લેન કરી તમને. પાણી જે ચાલુ થયું છે બધું આવું ને આવું જ આવે છે. નગરપાલિકામાં વેરા ડબલ લે છે અને પાણી એકદમ આવું ખરાબ આપે છે. પીવામાં પાણીનો ઉપયોગ કરવો કઈ રીતે અમારે?
કેવી ગંધ બંધ મારે છે? પણ
એકદમ ગટરની સ્મેલ આવે છે અંદર, માછલીના ટુકડા, ખાન ખજૂરા ને એવું બધું બહુ આવે છે એમાં.
આપણી સાથે બીજા બેન છે, એમની જોડે વાત કરતો. બેન, પાણી કેવું આપે છે નગરપાલિકા?
પાણી હાવ ઓછું આપે, ડબલ વેરા અને કાળું મસ્ત પાણી આવે. અમારા છોકરાય બીમાર પડે છે અને દવાખાને દવાખાને લઈ જવાના અમારે કન પૈસા નથી હાલ.
દવાના પૈસા કોણ આપે? પીવાનું હોય ગટરનું
બોલો.
આપણે બીજા બેન જોડે.
પાણી.
કેવું પાણી આવે છે અત્યારે? પાણી કેવું?
આ ગટર એકલું ગંધાય હે સાહેબ, અને નરક આવે હે, તો પીવાનું કેવી રીતના પાણી અમારે? તમે વેરા વધાર્યા એ પ્રમાણે પાણી તો સારું આપો.
આપણી સાથે અન્ય બેન છે. બેન, કેટલા દિવસથી આવું પાણી આવે છે?
ચાર દસ દિવસથી આવું ને આવું આવે છે, ગંધાતું પાણી આવે છે. મારો ડોહો બીમાર પડ્યો છે અને હું અપંગ જેવી છું, હેડી એકું ના તોય સાહેબ બબે તો ત્રણ વખત રજૂઆત કરી તો તમારે સુધરેવાળા કોઈ વાપરતા નહીં. ના હોય તમારા ઓછલા કૂટી.
આપણી સાથે અન્ય બીજા ભાઈ છે, એમની પણ જોડે વાત કરવાની પડશો. ભાઈ, કેવું પાણી આવે છે અને કેવું પાણીની સમસ્યાની કેવી હાલાકી થાય?
પાણી એકદમ ખરાબ આવે છે. સરકાર એવું કહે છે કે અમે બાળકોના ભવિષ્ય વિશે વિચારીએ છીએ. સામે બાળકો ઊભા છે, વિડીયોમેન એમના કેમેરામેન જુઓ કે બાળકો બીમાર પડી રહ્યા છે, પાણી ગંદુ આવે છે. દસ ચાર દિવસ પાંચ દિવસ તો પાણી ભાળ્યું જ નહીં અને એમાં આવું ખરાબ પાણી આવે છે. એનાથી દરેક સાલીવાડા વોર્ડની અંદર અને પાટણની અંદર પબ્લિક બીમાર છે. તો તંત્ર આના વિશે કંઈ વિચારશે નહીં?
આપણે હું અન્ય પણ બીજી જગ્યા પણ દ્રશ્ય ઘરના અંદર જઈને નગરપાલિકાનું જે પાણી આવે છે તે નળ ચાલુ કરીને તમને દ્રશ્ય બતાવવાના ઘરના અંદર પ્રયત્ન પ્રયાસ કરીશ કે જે વહેલી સવારથી જે ઘરના અંદર પાણી આવ્યું હતું તે પાણીના અંદર આપણે ડોલ લેશો અને ડોલના અંદર જે પાણી ભરીને હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે રીતના નગરપાલિકા વહેલી સવારથી જે પાણી આપે છે તે પાણીનો રંગ છે તમારે જોવો તો એ ચાલુ નળના અંદર કેમેરામેન આપને હું દ્રશ્ય બતાવશે કે જે પીવા લાયક જે નગરપાલિકા દ્વારા સિદ્ધિ સરોવરમાંથી જે પાણી આપવામાં આવે છે તે પાણીનો રંગ આપ જોઈ શકો છો. એ પાણીના કોઈ જે રીતના વપરાશમાં વપરાય તેવું પાણી નથી, એટલે ગંધાતું પાણી, ખરાબ પાણી તેમજ સ્મેલવાળું પાણી છે. તે આ પાણી છે તે પીવા લાયક પીવા માટે પાલિકા દ્વારા આપવામાં આવે છે. લોકો છે, લોકોના અંદર આક્રોશ છે.
કે જે તળાવમાં હમણાં પાણી ઓછું થઈ ગયું હતું એના કારણે હજારોની સંખ્યામાં માછલીઓ મરી ગઈ છે અને એ માછલીના જોડે જોડે કૂતરા બી મરી ગયેલા છે. આ તો અહીંયા સ્થળ ઉપર આવ્યા પછી અમને ખબર પડી. તો આ પાણી મરી ગયેલી માછલીઓ, કૂતરા એ પબ્લિકને પીવડાવે છે. તો શું નગરપાલિકાની આ જવાબદારી નથી? વારંવાર અમે આ વિશે રોકટોક કરી છે, ઉપર લેખિતમાં આપ્યું છે અહીંયા કે ચોકિયાત મુકાવો, આનું દેખરેખ કરો. લાભ પાંચમના દિવસે આનું મુહૂર્ત કરવાનું હતું તો એની જગ્યાએ સુસાઇડનું મુહૂર્ત થયું લાભ પાંચમના દિવસે.
સમાચારોમાં આગળ વધીએ.